ગણપતિ બાપ્પા મોર્યા. ભાઈ તો જો તિરંગાથી ઘર શણગારી દીધું. તો ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશને. હું આવી ગઈ છું બોર તળાવના રાજા ગણપતિ દાદાના દર્શન કરવા. તો તમને બધાને પણ હું દર્શન કરાવું, તો ચાલો મારી સાથે દર્શન કરવા. તો ભાઈ, અહીંયા તો તમે જોવો ને તો એટલું સરસ ઓપરેશન સિંદૂરની થીમ વાપરી છે બોર તળાવના ગણપતિ દાદા, અને ત્યાં એનું ઓપરેશન થીમ ઓલા સિંદૂર, ઓપરેશન સિંદૂર થીમથી પ્રદર્શન ગોઠવેલું છે ને એટલું સરસ પ્રદર્શન છે ને એટલી સિરીઝો ને લાઇટો, ડેકોરેશન ને ગણપતિ બાપાની મૂર્તિ તો તમને એમ થાય, ઓ બાપા, કેટલી સરસ! ગણપતિ બાપા તો આવા ભાવનગરમાં જોયા જ નહીં હોય તમે લોકોએ. તો જોઈ શકો છો, જે જે આપણા દેશમાં જે બન્યું છે, ઓપરેશન સિંદૂરમાં આતંકવાદીઓને ઠાર કર્યા અને પહેલગામમાં જે હુમલામાં જે શહીદ થઈ ગયા, એ બધા વિશે ટોટલિંગ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. અને એટલા સરસ બધાના મસ્ત મસ્ત લખાણ કરીને બોર્ડ બનાવેલા છે. અને આ જો મિસાઇલો મૂકેલી છે કે મિસાઇલ છે, આપણા દેશની જે મિસાઇલો છે, બ્રહ્માસ મિસાઇલ ને અલગ અલગ મિસાઇલો છે ને એના પણ, અને આ ગણપતિ બાપાના ફોટા, પછી જે જે હુમલા થયા એના ફોટા છે ને તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું ડેકોરેશન બનાવેલું છે. તો ભાઈ, અમારા કિયાનભાઈને કીધું, મજા આવી ને? તે કે હા હા, જો મજા તો આવે જ ને, આવું બધું જોવા મળે તો છોકરાઓને તો જામ જ પડી જાય. તો જો હું હવે શું કહું છું તમને બધાને કે આપણે આવી ગયા નરેન્દ્ર મોદી સાહેબ, આત્મનિર્ભર ભારત અને બ્રહ્મોસ missile, DNT system, Tejas fighter jet, sky skyter drone, Pinaka, આકાશ, બધી મિસાઇલોના નામ છે કે સરસ સરસ મિસાઇલો છે આપણા દેશની. તો તમે લોકો જુઓ કે બોરતળાવમાં કેટલા સરસ મજાનું બધું આયોજન કરેલું છે કે બધી મિસાઇલો આપણને જે ખબર ન હોય ને એના નામ પણ આપણને ખબર પડી જાય. તો ચાલો આગળ, હજી પણ બહુ સરસ મજાનું બધું છે, તો એ પણ જોવા જઈએ આપણે. ઓહો હો, આ શું છે? આ તો છે ઓપરેશન મહાદેવ. ભાઈ, આ નામ તમે લોકોએ સાંભળ્યું છે? મેં તો પહેલી વાર સાંભળ્યું. પહેલગામમાં ક્રૂર આતંકી હુમલાને અંજામ આપનાર પાકિસ્તાની આતંકીઓને સેનાએ ઠાર કર્યા, જેને ઓપરેશન મહાદેવ નામ આપેલું છે. સરસ સરસ, આપણને નહોતી ખબર, પહેલી વાર આપણને આ ખબર પડી ગઈ તો બહુ સરસ કહેવાય. અને એ લોકોને પણ ઠાર કરી દીધા જેને આપણા પહેલગામમાં માણસો, નિર્દોષ માણસોની હત્યા કરી હતી. અને આવી થીમ ભાવનગરમાં પહેલી વાર બની છે. તો બધાએ ભાઈ લાઈક કરી દેજો. ભારત દેશની માનતા હોય તો જય ભારત, જય હિન્દ, જય ગણપતિ બાપા લખી નાખજો. અને ગણપતિ બાપા તો બ્રહ્મોસ મિસાઇલ લઈને બેઠી ગયા છે. ઓ ભાઈ વાહ, ભાઈ વાહ, સરસ સરસ. ગણપતિ બાપાને પણ મિસાઇલ આપી દીધી છે. અને જેના દેશમાં ધર્મ રક્ષા કરતો હોય ને એને પછી બીજી કાંઈ જવાની જરૂર ન હોય. અને વાહ મિસાઇલ! અને જો આ ભાઈએ તો એનું ઘર જ તેને તિરંગાથી શણગારી દીધું. વાહ ભાઈ વાહ, આને કહેવાય દેશભક્તિને. આવો હલો ચલો આપણે જઈએ હવે ગણપતિ બાપાના દર્શન કરવા. તો અંદર આવી ગયા પંડાલમાં ગણપતિ બાપાના દર્શન કરવા. તો જો ભાઈ, આ છે બોર તળાવના રાજા.
અને હા, આ તમને જે લોકોને ખબર નહીં હોય કે આ થીમના આ ગણપતિ બાપા પોલીસના કપડામાં પહેરીને ઓપરેશન સિંદૂર, વાહ ભાઈ વાહ, અગલા વાર આપના હોગા. એ તો હોય જ ને ભાઈ, ભારત હોય એટલે આપણો દ્વાર હોય. અને આ છે બોર તળાવના રાજા ગણપતિ બાપા. હા, ભાવનગરમાં પહેલી વાર બોર તળાવના રાજા આવી ગયા છે ને. હા ભાઈ હા, તમે બરોબર જ સાંભળો, બોર તળાવના રાજા ભાવનગરમાં પહેલી વાર આવ્યા છે બોર તળાવના રાજા. તો દર્શન કરી લેજો ને જય ગણપતિ બાપા કમેન્ટમાં લખી દેજો. તો ભાઈ બોર તળાવના રાજાના તો અમે દર્શન કરી લીધા ને હવે ભાઈ આપણે પણ ફોટો વિડીયો બનાવવો હોય ને તો મેં કીધું ભાઈ મને પણ ફોટો વિડીયો બનાવી આપો ને હવે. તો ભાઈ હું તો ફોટો વિડીયો બનાવવા માટે તૈયાર થઈ ગઈ. તો ભાઈ આ છોકરા તો આપણને ફોટા વિડીયો બનાવવા દે નહીં ભાઈ. અમારા કિયાનભાઈને તો પ્રસાદી ખાવી, હાલો મમ્મી પ્રસાદી ખાવા, તો એને તો પ્રસાદી માટે વિડીયો બનાવવા દીધો નહીં. અને જોઈ લો, જોઈ લો, દર્શન કરી લો ભાઈ, બધાએ બોરતળાવના રાજાના દર્શન કરો કરો. કેટલા સરસ ગણપતિ બાપા બેઠાડી દીધા છે અમારા બોર તળાવમાં. ને જો બધા સૈનિકો આર્મીવાળા ગણપતિ બાપાની રક્ષા કરે છે. ને તમે લોકો પણ હજી ન આવ્યા હોય તો આવી જાઓ, બોર તળાવના રાજાના દર્શન કરી જાઓ ભાઈ. અમે તો રોજે દર્શન કરીએ છીએ ને, તો thank you. હવે દર્શન કરીને બહાર આપણે વિડીયો બનાવી નાખ્યો, થોડો આમ તો બનાવ્યો, તો આભાર તમારો.